પોરબંદર મહાનગરપાલિકાની રચના થયા બાદ પોરબંદરની અંદર ખાસ કરીને જે ખાસ સફાઈ વેરો, ભૂગર્ભ ગટર વેરો અને બીજા જે હાઉસ ટેક્સ સિવાયના જે વેરાઓમાં વધારો થયો હતો એ સંદર્ભે અમને પોરબંદરમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરો, ચૂંટાયેલા પૂર્વ નગરપાલિકાના સભ્યશ્રીઓ, શહેરના પ્રબુદ્ધ નાગરિકો અને બીજા અનેક આગેવાનોએ આ કરવેરામાં થોડો વધારે વધારો થયો છે એવી રજૂઆત કરી હતી. એ સંદર્ભે અમે ગઈકાલે ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સહિતના આગેવાનો સાથે ચર્ચા કરી હતી અને એ સંદર્ભે આજે મહાનગરપાલિકાના તંત્રએ એવો નિર્ણય કર્યો છે કે જે કરવેરામાં વધારો કરવામાં આવ્યો છે એ તમામ કરવેરા સ્થગિત કરવામાં આવ્યા છે અને હવે પછી એક અધિકારીઓની ટીમ બનાવીને બીજી જે નગરપાલિકાઓ છે, મહાનગરપાલિકાઓ છે, જુનાગઢ, જામનગર, રાજકોટ કે અમદાવાદ, એનો આ કરવેરાનો અભ્યાસ કરીને પછી એના કરતાં કોઈ કરવેરા વધે નહીં એનો ખ્યાલ રાખીને નવેસરથી કરવેરા અંગેની નિર્ણય કરવામાં આવશે અને જે નાગરિકોએ અત્યાર સુધી જે કરવેરા ભરી દીધા છે નવા દર પ્રમાણે, એ નાગરિકોને કરવેરામાં જ્યારે કરવેરા અંગેનો નિર્ણય થશે ત્યારે એ વધારાની રકમ એને એમાં મજરે આપવામાં આવશે. આ બાબતનો નિર્ણય આજે જ કરવામાં આવ્યો છે અને એ માટે હું મહાનગરપાલિકાના તંત્રનો આભાર માનું છું અને ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનોએ આ નિર્ણય લેવામાં અમને માર્ગદર્શન આપ્યું છે, જે પ્રબુદ્ધ નાગરિકોએ રજૂઆતો કરી છે, એમનો પણ હું આભાર માનું છું. પણ સાથે સાથે નાગરિકોને એ વાતની પણ જાણ કરું છું કે નગરપાલિકાના અંદર જે વિકાસના કામો થાય છે એ વિકાસના કામોની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર ખૂબ ઉદાર હાથે ગ્રાન્ટ આપે છે, એટલે વિકાસના કામો માટે કોઈ નાણાંની તકલીફ પડતી નથી. પરંતુ નગરપાલિકા જે આપણો કાયદો છે એ પ્રમાણે જે નગરપાલિકા કે મહાનગરપાલિકા છે એણે સફાઈ, ગટર અને પાણી અને એ સહિતનો જે એસ્ટાબ્લિશમેન્ટનો ખર્ચ છે એ એણે પોતાની આવકોમાંથી ને પોતાના વેરામાંથી એ ખર્ચને પૂરો કરવાનો હોય છે. એને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં જે કંઈ વેરાની અંદર સુધારા વધારા કરવાના હશે એ કરીશું અને પોરબંદરના નગરજનોને ખાતરી આપીએ છીએ કે ભવિષ્યના જે કોઈ પણ કરવેરા છે એ બીજી મહાનગરપાલિકાઓ કરતાં ઓછા જ હશે અને એની સામે પોરબંદર શહેરનો વિકાસ છે બીજા મહાનગરપાલિકા કરતાં વધારે હશે, એમાં કોઈ કચાશ રહેવા નહીં દઈએ. એની સૌને અમે આ તકે બધા જ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ખાતરી આપીએ છીએ અને બધા નાગરિકોને સારું શહેર બનાવવામાં સહકાર આપે એવી વિનંતી કરીએ છીએ. બધા જ મહાનગરપાલિકા બન્યા પછી વેરા વધારવામાં આવ્યા છે અને એ બાબતે અમે બધા તંત્ર સાથે પણ ચર્ચા કરી છે આ બાબતે. અને નગરપાલિકાનો જે વેરા વધારવાનો કાનૂન છે એ અલગ છે અને મહાનગરપાલિકાના અંદર જે વેરા વધારવાનો કાનૂન છે એ અલગ છે. એ નવા કાનૂન પ્રમાણે એણે આ વેરા વધારેલા. જે જૂનો આપણે ત્યાં અત્યાર સુધી જે જૂનો કરવેરા હતા એ આપણે ચાલુ રહેવાના. એ દાખલા તરીકે એ જે અત્યારે જે લોકોએ જે નાગરિકોએ સમયસર બિલ ભરી દીધા છે એને કોઈ નુકસાન નહીં જાય અને એના બિલમાં જે વધારાના પૈસા જમા હશે એ એને મજરે આપવામાં આવશે અને એ જે નવા વેરાની સામે જે કંઈ પૈસા વધતા હશે એ એના નવા બિલ પેટે જમા રહેશે, ડિપોઝિટ તરીકે રહેશે, એટલે એને કોઈ નુકસાન નહીં જાય.